દોસ્તો, અંબાણી માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં પ્રખ્યાત છે. એના પરિવારને આજે બધા ઓળખે છે. પરંતુ શું દોસ્તો, તમે મુકેશ અંબાણીના નાના ભાઈ એટલે કે અનિલ અંબાણીને ઓળખો છો? કદાચ તમે જાણતા જ હશો, કારણ કે એક સમયે એનું નામ પણ મોટા મોટા ઉદ્યોગપતિઓ વચ્ચે એક એનું મોટું સ્થાન હતું. ખરેખર મિત્રો, ધનવાન લોકોની લિસ્ટમાં એનું પાંચમું નામ હતું. પરંતુ આજે આજે અનિલ અંબાણીને કોઈ ઓળખતું પણ નથી. આખરે એવું તે શું થયું હશે જેથી અનિલ અંબાણી કરોડપતિમાંથી ડાયરેક્ટ રોડપતિ બની ગયા? તમને આવા ઘણા બધા સવાલો થતા હશે, પણ દોસ્તો, આ વિડીયો અમે તમારા માટે જ લાવ્યા છીએ, માટે એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને the D A motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા અવનવા અને રોચક વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો, વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. દોસ્તો, આની શરૂઆત થઈ હતી વર્ષ બે હજાર બેમાં અનિલ અંબાણી અને મુકેશ અંબાણીના પિતા ધીરુભાઈના દેહાંત પછી. અને તમને જણાવી દઈએ કે ધીરુભાઈ અંબાણી પોતાના સમયમાં સૌથી મોટા બિઝનેસમેન હતા. એમના મૃત્યુ પછી બધા બિઝનેસની જવાબદારી એના પુત્ર મુકેશ અને અનિલ અંબાણી પર આવી હતી. બધાને લાગતું હતું કે આ બંને ભાઈઓ પોતાના કારોબારને આગળ લઈ જશે, અને થયું પણ એવું જ કે થોડા સમય સુધી આ બધું જ બરાબર ચાલતું રહ્યું. થોડાક વર્ષો બાદ બંને ભાઈઓ વચ્ચે બિઝનેસને લઈને વિવાદ થવા લાગ્યો. આ વિવાદ એટલો આગળ વધી ગયો કે તેઓની માતા એટલે કે કોકિલાબેને આ બંને ભાઈઓની વચ્ચે મિલકતના ભાગલા કરવાનો નિર્ણય લીધો, જેમાં અનિલ અંબાણીને ચાલુ બિઝનેસ જેવા કે ટેલિકોમ, નાણાકીય સેવાઓ, એનર્જી યુનિટ વગેરે આપવામાં આવ્યા હતા. તો બીજી બાજુ મુકેશ અંબાણીને માત્ર પેટ્રોલ કેમિકલ સાથે જોડાયેલા બિઝનેસ મળ્યા. બંનેની સંપત્તિને પૈસામાં આપવામાં આવે તો અનિલ અંબાણીને પિસ્તાલીસ અરબ ડોલર રૂપિયા મળ્યા હતા, તો મુકેશ અંબાણીને પચાસ અરબ ડોલર મળ્યા હતા. લોકોનું માનવું એવું પણ હતું કે અનિલ અંબાણી જલ્દી મોટા ભાઈને પાછળ છોડી દેશે. ધીમે ધીમે સમય વીતતો ગયો, પણ અનિલ અંબાણી પોતાના બિઝનેસ સાથે કંઈ ખાસ કરી શક્યા ન હતા. બીજી બાજુ મુકેશ અંબાણી લગાતાર સફળતાની સીડીઓ ચડતા જતા હતા. સૌપ્રથમ વર્ષ બે હજાર બેમાં અનિલ અંબાણીએ પોતાની ટેલિકોમ સર્વિસને સીડીએમએ ટેકનોલોજીમાં ફેરવવાનો નિર્ણય લીધો. એ બિલકુલ ગલત સાબિત થયો હતો, કારણ કે આ ટેકનોલોજી થ્રીજી સુધી સીમિત હતી. એટલે જ્યારે ફોરજી કે ફાઇવજી ટેકનોલોજી આવી તો તેની કંપનીને ખુદ પાછળ હટવું પડ્યું હતું, જેના કારણે અનિલ અંબાણીને છેતાલીસ હજાર કરોડનું નુકસાન થયું હતું. આટલું દેવું હોવાથી અનિલ અંબાણીને કોર્ટમાં હાજર થવું પડ્યું હતું. અહીંથી બિચારાની પનોતી બેઠી છે. હવે એ સમયે અનિલ અંબાણી પણ કોઈ કાચા ખેલાડી ન હતા. એમણે વિભાજન સમયે રિલાયન્સ ઉદ્યોગ સાથે કોન્ટ્રાક્ટ કર્યું હતું. આ કોન્ટ્રાક્ટ મુજબ રિલાયન્સ તરફથી અનિલ અંબાણીને એક જ ભાવમાં ગેસ સપ્લાય કરવાનું હતું. પછી ભલે ગેસના ભાવ આસમાને પહોંચશે, પરંતુ અનિલ અંબાણી માટે ભાવ ન વધવો જોઈએ. ત્યારબાદ આવી વાત કોર્ટ સુધી પહોંચી ગઈ અને કોર્ટે ફેસલો લીધો હતો કે ગેસ કોને કેટલો અને કેટલી કિંમતમાં આપવામાં આવશે એનો અધિકાર માત્ર સરકારને જ છે. આ ફેસલા પછી અનિલ અંબાણીની ઉમ્મીદ પર પાણી ફરી વળ્યું.
મિત્રો, અનિલ અંબાણીને સૌથી મોટું નુકસાન થયું હતું વર્ષ બે હજાર આઠમાં, જ્યારે સરકારનું બીજું ચરણ પૂરું થયું અને આ પ્રોજેક્ટમાં એમના બે લાખ કરોડ રૂપિયા ફસાયેલા હતા, જેથી અનિલ અંબાણીને જોરદાર ફટકો લાગ્યો હતો. એ પછી વર્ષ બે હજાર અઢારમાં અનિલ અંબાણીએ એલાન કર્યું હતું કે હવે તે ટેલિકોમ સેક્ટરથી દૂર રહેશે. ત્યારબાદ એ જ વર્ષે અનિલ અંબાણીએ રિલાયન્સ પાવર માટે આઈડીબીઆઈ બેંક પાસેથી અગિયાર પોઈન્ટ પાંચસો ત્રણ કરોડની લોન લીધી હતી. એને એક કંપની ખરીદી હતી, પરંતુ તે કંપની ઉપર પહેલાથી સાત સાડા સાત હજાર કરોડનું દેવું હતું અને એ ધીમે ધીમે દેવું દસ હજાર કરોડને પાર પહોંચી ગયું.
ત્યારે આશા રાખીએ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.